રાંચી ખાતે સુર્યકિરણ ટીમ દ્વારા શાનદાર એર શોનું આયોજન, પ્રેક્ષકોને દમદાર હવાઈ કૌશલ્યથી મંત્રમુગ્ધ કર્યા. ભારતીય વાયુસેનાની પ્રતિષ્ઠિત સૂર્યકિરણ એરોબેટિક ટીમે રાંચી ખાતે નમકુમ આર્મી ગ્રાઉન્ડમાં શનિવારે સવારે એક શાનદાર એર શોનું આયોજન કર્યું, જેમાં પ્રેક્ષકોને દમદાર હવાઈ કૌશલ્યથી મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ કાર્યક્રમમાં એર ચીફ માર્શલ એપી સિંહ અને અન્ય વરિષ્ઠ રક્ષણ અને વહીવટી અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ શો બે તબક્કામાં વિભાજિત હતો, જેમાં પ્રથમ તબક્કામાં છ વિમાનોની નજીકની રચનાઓ અને બીજા તબક્કામાં નાના જૂથો દ્વારા 100 ફૂટ જેટલી નીચી ઊંચાઈએ ડાયનામિક મેન્યુવર્સ રજૂ કરવામાં આવ્યા હતા. આ શો રાંચી માટે એક ઐતિહાસિક પ્રસંગ હતો, કારણ કે અહીં પ્રથમવાર વાયુસેનાની સૂર્યકિરણ ટીમ દ્વારા શાનદાર હવાઈ પ્રદર્શન થયું હતું. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ અને નાગરિકોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. વિશેષ વાત એ હતી કે આ શો માટે કોઈ ટિકિટની જરૂર ન હતી, એટલે કે પ્રવેશ સંપૂર્ણપણે મફત હતો. આ શો દરમિયાન સુરક્ષા અને વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને રાંચી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નમકુમ પોલીસ સ્ટેશન હેઠળના આર્મી ગ્રાઉન્ડના 200 મીટર વ્યાસના વિસ્તારમાં ડ્રોન, પેરાગ્લાઇડિંગ અને હોટ એર બેલૂન જેવી હવાઈ પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. પ્રતિબંધ 17 એપ્રિલના સવારે 6 વાગ્યાથી 20 એપ્રિલના રાત્રે 11 વાગ્યા સુધી ચાલુ રહ્યો હતો. આ કાર્યક્રમ દ્વારા ભારતીય વાયુસેનાની શિસ્ત, સમર્પણ અને દેશની ભક્તિની ભાવનાઓનું પ્રદર્શન કરવામાં આવ્યું. સૂર્યકિરણ ટીમના પાયલોટોએ તેમની કુશળતા અને સમર્પણ દ્વારા પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરી દીધા. આ શો રાંચી શહેર માટે એક યાદગાર પ્રસંગ બની રહ્યો છે.